નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતો માટે ખૂબ જ અગત્યના સમાચાર રહેવાના છે, જેમાં આજે ખેડૂતો માટે ખાસ અગત્યના સમાચાર આવી ગયા છે. મિત્રો, ખૂબ જ અગત્યના સમાચાર છે, છેક સુધી મિત્રો વિડીયો જોજો. તમામ મિત્રોને જણાવી દઈએ કે આજના સમાચાર ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. તો તમામ મિત્રોને કહી દઉં છું કે જે મિત્રો નવા હોય તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર, ખેડૂતો જે વર્ષોથી રાહ જોઈને બેઠા હતા, આંદોલન કરી રહ્યા હતા, એવા પાક વીમાના મુદ્દાને લઈને સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર, છેક બે હજારથી ખેડૂત મિત્રો લડત કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે, ત્યારે મિત્રો હવે બે હજાર ચોવીસમાં આ મહેનત હવે રંગ લાવી છે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવ્યો છે. જ્યાં મિત્રો બે હજાર અઢારમાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ વીમા કંપનીએ એવું કીધું કે કોઈ પણ ખેડૂતોને નુકસાન થયું નથી. આને લઈને મિત્રો ખેડૂતો આક્રોશ જાગી ઉઠ્યો હતો અને બે હજાર અઢારથી આ લડત શરૂ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો હવે ગ્રાહક સુરક્ષા કોર્ટ દ્વારા મિત્રો ખેડૂતોને ન્યાય આપવામાં આવ્યો છે. હવે આ તમામ ખેડૂત મિત્રોના ખાતામાં વળતર આપવાની મિત્રો મોટી જાહેરાત કરી છે. તો મિત્રો કોણે ખેડૂત મિત્રોને ન્યાય આપ્યો છે અને કેવી રીતના ખેડૂતોને ન્યાય મળ્યો છે એની વાત તમામ મિત્રોને જણાવી દઉં. તો લગભગ મિત્રો આની અંદર એક ખેડૂતે કોઈ માંગણી નથી કરી, પરંતુ બનાસકાંઠા જિલ્લાના છાસઠ ખેડૂત મંડળીઓ ભેગા થઈને, છાસઠ જેટલી મંડળીઓ હતી એ ભેગા થઈને મિત્રો અરજી કરવામાં આવી હતી, કોર્ટની અંદર મિત્રો ગઈ હતી. જે મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટ હતી એની અંદર મિત્રો ખેડૂત મિત્રો અરજી કરી હતી અને હવે મિત્રો છ વર્ષ પછી મિત્રો ચુકાદો આપવામાં આવ્યો છે. તો મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટે કેવો ચુકાદો આપ્યો? તો ગ્રાહક સુરક્ષા કોર્ટે મિત્રો કહી દીધું છે કે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજે વળતર આપવામાં આવે. જેટલા ખેડૂત મિત્રોને નુકસાન થયું હતું એ તમામે તમામ ખેડૂત મિત્રોને નવ ટકાના વ્યાજે વળતર ચૂકવવામાં આવે. અને મિત્રો કેટલા ખેડૂતો છે તો આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂત મિત્રો છે એના ખાતામાં અગિયાર કરોડ રૂપિયા વીમા કંપનીએ નાખવાના રહેશે અને એ પણ મિત્રો માત્ર સાહીઠ દિવસની અંદર જ મિત્રો ચૂકવવાના રહેશે. તો ગ્રાહક સુરક્ષા કોર્ટે વીમા કંપનીને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે નવ ટકાના વ્યાજે તમામ ખેડૂત મિત્રોને, જેમાં મિત્રો આઠ હજાર સાતસો બાસઠ જેટલા ખેડૂતોનો સમાવેશ થાય છે, એ તમામે તમામ ખેડૂત મિત્રોને અગિયાર કરોડ રૂપિયા માત્ર સાહીઠ દિવસની અંદર ચૂકવવાના રહેશે. તો પાક વીમાને લઈને આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. બનાસકાંઠાના જિલ્લાના ખેડૂતો એકઠા થયા, તેથી મિત્રો એનો પ્રશ્ન હલ થઈ ગયો, એના ફેવરમાં મિત્રો આ સમાધાન મળી ગયું છે. એવી જ રીતના બીજા જે પણ જિલ્લામાં મિત્રો નુકસાન થયું હોય તો એ ખેડૂત મિત્રો પણ ભેગા થાવ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મિત્રોની જેવું તમે પણ કરો, તમને પણ ન્યાય ચોક્કસથી મળશે. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર આવ્યા છે, તમામ મિત્રો નોટ કરી લેજો. બે હજાર ચોવીસનું વર્ષ માત્ર ચૂંટણીનું વર્ષ નથી, પરંતુ સાથે સાથે આંદોલનનું વર્ષ પણ રહેવાનું છે, કારણ કે બે હજાર ચોવીસમાં લોકસભાની મોટી ચૂંટણી આવવાની છે, એટલે લોકો પોતાની માંગો મૂકવાના છે, સરકાર સામે આંદોલન કરવાના છે. એવામાં મિત્રો હવે કર્મચારી મહામંડળ અને સંયુક્ત મોરચાની રવિવારે મિત્રો એક મોટી બેઠક યોજાવાની છે. ચૌદ ફેબ્રુઆરીએ રાજ્યભરમાં ફિક્સ પે નીતિ સામે આંદોલન કરવામાં આવશે. તો કર્મચારીનો જે ફિક્સ પેનો મુદ્દો છે એને લઈને ચૌદમી ફેબ્રુઆરી રવિવારે મિત્રો આંદોલન કરવાનું છે. ચૌદ તારીખ અને પંદર તારીખે કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરીને આંદોલન કરશે અને સોળ તારીખે કાળા કપડાં પહેરીને મિત્રો રસ્તા ઉપર ઉતરવાના છે. અને મિત્રો કહી દીધું છે કે ત્રેવીસ ફેબ્રુઆરી ગાંધીનગરની અંદર મોટી રેલીનું આયોજન કરવામાં આવશે. તો ત્રેવીસ તારીખે એક મોટી રેલીનું આયોજન કરવાના છે. ત્યારે આ તરફ મિત્રો ખેડૂતો દ્વારા પણ મિત્રો મોટું આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. સોળ ફેબ્રુઆરીએ મિત્રો ભારત બંધનું આહવાન પણ મિત્રો કરવામાં આવ્યું છે. આ ફોટોમાં તમે જોઈ શકો છો એ ભારતીય કિસાન યુનિયનના પ્રવક્તા રાકેશ ટિકૈત છે, જેણે અગાઉ પણ મોટું ખેડૂત આંદોલન કર્યું હતું. તો એમણે મિત્રો મોટી ચીમકી આપી છે કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન રહેશે. અને આની અંદર મિત્રો માત્ર ખેડૂતો જ નથી જોડાવાના, આની અંદર નોકરિયાતો, દુકાનદારો, તમામ વર્ગ મિત્રો, વેપારી વર્ગ પણ જોડાવાનો છે. કારણ કે આ વખતે ખેડૂતો માટેનું જ નહીં પરંતુ એમએસપીનો મુદ્દો, નોકરીનો મુદ્દો, અગ્નિવીરનો મુદ્દો, પેન્શનનો મુદ્દો, આ તમામ મુદ્દા એક સાથે મિત્રો ઉઠાવવાના છે. તો સોળ ફેબ્રુઆરીએ તમામ લોકોને ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે અને લોકોને કહેવામાં આવ્યું છે કે દુકાનો પોતાની બંધ રાખે, ખેડૂતો પોતાના ખેતરે નહીં જતા. સોળ તારીખે મોટું ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો બે હજાર ચોવીસ ચૂંટણીને લઈને મિત્રો હવે લોકો રસ્તા ઉપર ઉતરશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર, સૂર્યોદય યોજનાને લઈને મોદી સરકારે મોટી ખુશખબર મિત્રો સંભળાવી છે. તમામ મિત્રો જે ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગના લોકો છે, એમના માટે બજેટની અંદર મિત્રો જાહેરાત કરવામાં આવી છે, જેમાં સૂર્યોદય યોજના અંતર્ગત જે ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગના લોકો છે, એમના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે અને આ સોલાર પેનલ થકી મિત્રો ગરીબો અને મધ્યમ વર્ગને મફતમાં મિત્રો વીજળી મળવાની છે. પરંતુ મિત્રો આની અંદર મિત્રો એક મોટી ખુશખબર મિત્રો આવી છે. આ ખુશખબરની વાત કરીએ તો આપણા કેન્દ્રીય ન્યૂ એન્ડ રિન્યુઅલ એનર્જીના કેન્દ્રીય લેવલના જે મંત્રી આર કે સિંહ છે, એમણે મિત્રો જણાવી દીધું છે કે આ સૂર્યોદય યોજનાની અંદર પહેલાં ચાલીસ ટકાની સબસિડી આપવામાં આવતી હતી, એના બદલે ગરીબો અને મધ્યમ વર્ગને ધ્યાને રાખીને વીસ ટકા સબસિડી વધારી દેવામાં આવશે એવી મોટી તૈયારીઓ થઈ રહી છે. એટલે મિત્રો તમામ મિત્રોને જણાવું તો સૂર્યોદય યોજનાની અંદર જે પહેલાં ચાલીસ ટકાની સબસિડી મળતી હતી, એના બદલે હવે સાહીઠ ટકાની સબસિડી આપવામાં આવશે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે બજેટની અંદર પણ કહેવામાં આવ્યું હતું કે એક કરોડ ગરીબ અને મધ્યમ વર્ગને મિત્રો આ યોજનાનો સમાવેશ કરવામાં આવશે, એને લાભ આપવામાં આવશે. તેને ધ્યાને રાખીને હવે સાહીઠ ટકા સબસિડી આપવામાં આવશે. તો ખૂબ જ મોટી જાહેરાત. અને વિશેષ વાત તો એ છે કે જે બાકીના ચાલીસ ટકા રકમ તમારે ભરવાની હોય એ પણ જો તમારી પાસે ન હોય તો એની અંદર પણ તમને રાહત દરે લોન આપવામાં આવશે. તો મોદી સરકારે આ મોટી ખુશખબર મિત્રો ટૂંક સમયમાં સંભળાવવાના છે. એક મોટા કેન્દ્રીય નેતા છે આર કે સિંહ, એમના દ્વારા મિત્રો સૂચના આપવામાં આવી છે. તો સૂર્યોદય યોજનાને લઈને મોટી ખુશખબર આવશે તમામ કેન્દ્રના દેશના લોકો અને ગુજરાતીઓ માટે પણ આ મોટી ઘોષણા રહેવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની અંદર સૌની યોજનાને લઈને ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મિત્રો સૌની યોજના થકી કેનાલ થકી જે નર્મદાનું પાણી આપવામાં આવે છે, ખેડૂતો આ પાણી થકી પોતાની ખેતીમાં સિંચાઈ કરી શકે છે અને ગામના લોકો આ પાણીનો ઉપયોગ પણ કરી શકશે. તો આ સૌની યોજનાનો જે તબક્કો ત્રણ છે એનું ખાતમુહૂર્ત ભૂપેન્દ્ર પટેલ દ્વારા અગિયાર ફેબ્રુઆરીએ મિત્રો કરવાનું છે. અગિયાર ફેબ્રુઆરીએ વિછિયા ખાતે મિત્રો સૌની યોજના લિંક ફોર તબક્કા ત્રણનું ખાતમુહૂર્ત કરવામાં આવશે અને આ માટે એકસો ને એક્યાસી કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો મિત્રો આ યોજના થકી વિછિયાના કયા તાલુકાની અંદર મિત્રો આ યોજનાનો લાભ મળવાનો છે તો વિછિયા ખાતે આનું ખાતમુહૂર્ત થવાનું છે. તો વિછિયા તાલુકાના આસલપુર ગામ ખાતે મિત્રો પમ્પિંગ સ્ટેશન બનાવીને ધરોઈ ગામ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આ ધરોઈ ગામ પાસેથી જુદા જુદા પાઇપલાઇન દ્વારા આનંદ સાગર અને આધ્યા ડેમ સુધી પાણી પહોંચાડવામાં આવશે. આવી રીતના મિત્રો ત્રેવીસ જેટલા ગામડાને મિત્રો પાણી પૂરું પડવાનું છે. સૌની યોજના લિંક ફોર થકી તબક્કા ત્રણનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મોટો ઝટકો. જે જે લોકો રેશન લેતા હોય તમામ મિત્રો સમાચાર જોઈ લેજો, તમારા માટે એક મોટો ઝટકા સમાન સમાચાર આવી ગયા છે. અત્યાર સુધી જે લોકો પોતાના રાશનની ડાયરીમાં ખોટા નામો રાખીને રાશન લેતા હોય અથવા તો કોઈ પરિવારનું સભ્ય જતું રહ્યું હોય તેમ છતાં રાશન લેતા હોય તો એવા વ્યક્તિને હવે પકડી પાડવામાં આવશે. મિત્રો એના માટે ખાસ યોજના, એક ખાસ સિસ્ટમ ચલાવવામાં આવશે. તો કઈ મિત્રો સિસ્ટમ ચાલશે? તો મિત્રો યુનિટ વેરિફિકેશનની સિસ્ટમ મિત્રો શરૂ કરવામાં આવશે. યુનિટ વેરિફિકેશન તમામ લોકોનું મિત્રો કરવામાં આવશે. આ યુનિટ વેરિફિકેશનમાં શું કરશે? તો મિત્રો એકવાર તમે પહેલા મહિને રાશન લેવા જાવશો તો તમારો અંગૂઠો લેવામાં આવશે, પરંતુ બીજા મહિને જ્યારે તમે રાશન લેવા જાવશો તો પરિવારના બીજા સભ્યનો અંગૂઠો લેવામાં આવશે. એટલે કે પહેલા મહિનામાં જે વ્યક્તિ અંગૂઠો આપ્યો છે એ વ્યક્તિએ બીજી વાર અંગૂઠો આપવાનો નથી. તો પરિવારના દરેકે દરેક સભ્યના અંગૂઠા મિત્રો એક પછી એક લેવામાં આવશે. એવી રીતના ખબર પડી જશે કે પરિવારની અંદર કેટલા સભ્યો છે અને કેટલા સભ્યોના ખોટા નામ તમે રાશનની અંદર રાખ્યા છે. તો મિત્રો આવા લોકોને મિત્રો હવે યુનિટ વેરિફિકેશનની સિસ્ટમથી પકડી પાડવામાં આવે એ માટે મિત્રો ખાસ મિત્રો તૈયારી શરૂ કરવામાં આવશે. તો મિત્રો રાશન કાર્ડ ધારકો માટે આ નવો ઝટકો આવી ગયો છે. તમારા પણ રાશન કાર્ડમાં ખોટા નામ હોય, દીકરીનું નામ પહેલાં હોય ને હવે મિત્રો દીકરી સાસરે જતી રહી હોય તો એનું નામ કઢાવી લેજો, નહીં તો મિત્રો તમને પકડી પાડવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટો ઝટકો રહેવાનો છે. તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમો શ્રી યોજનાને લઈને મોટા સમાચાર. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ત્રણ નમો યોજના જાહેર કરવામાં આવી હતી. એમાં મિત્રો નમો શ્રી યોજનાની જાહેરાત તમામ મિત્રોને જણાવી દઉં તો નમો શ્રી યોજનાની અંદર મિત્રો જે સગર્ભા મહિલા છે એને પોતાનું પૂરતું પોષણ મળી રહે, ધ્યાન રાખી શકે એ માટે છ હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. પરંતુ મિત્રો આ યોજનામાં હવે એક મોટી ખુશખબર આવી ગઈ છે. હવે મિત્રો જે છ હજારની સહાય મળે છે એના બદલે સગર્ભા મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો નમોશ્રી યોજના અંતર્ગત આ ખૂબ જ મોટી જાહેરાત. હવે મિત્રો સગર્ભા મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. પરંતુ આની અંદર કોને કોને લાભ મળશે? તો એસસી અને એસટી વર્ગની તમામ મહિલા, જે મહિલા પાસે બીપીએલ કાર્ડ ધારક હોય એને પણ લાભ લાભ મળશે. એનએફએસએ કાર્ડની અંદર નામ હોય તો એવી મહિલાઓને પણ લાભ મળશે. પીએમ જેવાય લાભાર્થી હોય, દિવ્યાંગતા ધરાવતી હોય, આવી અગિયાર કેટેગરીની બહેનોને મિત્રો આ યોજનાની અંદર લાભ મળશે. તો નમોશ્રી યોજનાને લઈને સરકાર દ્વારા ખૂબ જ મોટી જાહેરાત બજેટની અંદર કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગામડાની મહિલાઓને હવે મિત્રો ડ્રોન ટ્રેનિંગ આપવાની એક નવી યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આનાથી ગામડાની મહિલાઓ વધુ વિકસિત થવાની છે. ગામડાની અંદર ખેતરમાં નવી ટેકનોલોજી વિકસે અને ખેડૂત મિત્રો ખૂબ જ આગળ આવે એ માટે ગામડાની મહિલાને ડ્રોન ચલાવવાની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તો મિત્રો આની અંદર મિત્રો અગાઉ મિત્રો જાહેરાત કરવામાં આવી હતી, એમાં મિત્રો પંચોતેર મહિલાઓને સિલેક્ટ કરી અને પંચોતેર મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તો અત્યારે મિત્રો પંચોતેર મહિલાઓને તાલીમ શરૂ કરી દેવામાં આવી છે અને આ માટે ખાસ પ્રકારે કેવી રીતના ડ્રોન ચલાવવું, ક્યાંથી કેવી રીતના ઉડાડવું અને કેવી રીતના જીવામૃત, બીજામૃત અને ગૌમૂત્રનો છંટકાવ ખેતરની અંદર કરવો એને લઈને મિત્રો ધોળકા તાલુકાના વાસણા કેલિયા ગામ ખાતે એક લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ મિત્રો પંચોતેર મહિલાઓને આપવામાં આવ્યું હતું. તો મિત્રો ગામડાઓની મહિલાઓ માટે આ ખાસ નવી યોજના ચલાવવામાં આવી છે. જે જે ગામડાની મહિલાઓ છે એમના માટે આ જાણવા ખૂબ જ મહત્વના સમાચાર કહેવાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે બજેટની અંદર એક મોટી જાહેરાતો કરવામાં આવી છે. કઈ જાહેરાતો થઈ હતી? તો ખેડૂતોને બેંક મારફત જે ત્રણ લાખ રૂપિયા સુધીનું મિત્રો ધિરાણ કેસીસી કાર્ડની અંદર મિત્રો આપવામાં આવે છે, એના માટે મિત્રો સરકારે અગિયારસો ને ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ તો આ કેસીસી કાર્ડની અંદર તમે જે લોન લો છો એમાં તમારે સાહીઠ ટકાનું વ્યાજ આપવાનું હોય છે, પરંતુ ચાર ટકા તમને રાજ્ય સરકાર જે બેંકની અંદર તમને પાછું મોકલે છે એના માટે મિત્રો અગિયારસો ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને એવી રીતના મિત્રો પશુપાલકો અને માછીમારોને પણ ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે, તો એના માટે પણ ચાર ટકાના રિબેટ મુજબ પંચોતેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ખેડૂતો માટે મિત્રો બજેટની અંદર મોટી જાહેરાત કરી છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં મિત્રો હવે લોકોને વધુ ફાયદો મળવાનો છે. ત્યાર પછીના મિત્રો જનરક્ષક યોજનાને લઈને બજેટમાં જાહેરાત. હવે મિત્રો તમારે એકસો બાર નંબર જ ડાયલ કરવાનો રહેશે. અલગ અલગ સુવિધા, તમારે એમ્બ્યુલન્સ બોલાવી હોય, ફાયર બ્રિગેડ બોલાવી હોય અથવા તો પોલીસને બોલાવવો હોય તો માત્ર એકસો બાર નંબર ડાયલ કરવાનો રહેશે. અલગ અલગ નંબર પહેલાં તમારે યાદ રાખવાના હતા, એકસો આઠ નંબર, એકસો દસ નંબર, એકસો બાર નંબર. હવે તમામ નંબર મિત્રો યાદ રાખવાની કોઈ જરૂર નથી, ખાલી માત્ર એકસો બાર નંબર તમારે યાદ રાખવાનો છે. અને આ માટેની યોજનાને જનરક્ષક યોજના નામ આપવામાં આવ્યું છે. જેવો તમે એકસો બાર નંબર ડાયલ કરશો મિત્રો, કોઈ પણ વિસ્તાર હોય, શહેરી વિસ્તારમાં રહેતા હોય તો માત્ર દસ મિનિટમાં તમારી પાસે પોલીસ આવી જશે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ત્રીસ મિનિટમાં પોલીસ તમારી સામે હાજર થઈ જશે. આ યોજનાની અંદર બજેટમાં ચોરાણું કરોડ રૂપિયાની જોગવાઈ જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે આપણે આજના મુખ્ય khedut samachar જોઈ લઈએ. તો શિંગ તેલના ભાવમાં મિત્રો દસ રૂપિયાનો ઘટાડો ગઈકાલે જોવા મળ્યો છે. કપાસિયા સહિત અન્ય તેલના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. તો બાકીના તેલના ભાવમાં સ્થિરતા છે, તો સિંગ તેલમાં દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મગફળીની બજાર જોઈએ તો ભાવમાં નોંધપાત્ર ફેરફાર હતો. જુનાગઢમાં પાંચ હજાર ગુણીની આવક ગઈકાલે જોવા મળી હતી. ચણા અને બેસનની બજાર જોઈએ તો સ્થાયી બજાર જોવા મળી છે. રાજકોટની અંદર ચણાના છેતાળીસોથી સુડતાલીસો રૂપિયા ભાવ, બેસનની વાત કરીએ તો સુડતાલીસો અડતાલીસો રૂપિયા ભાવ જોવા મળ્યા છે. જોકે વેપારીઓની અંદર નિરાશા જોવા મળી છે. એરંડા બજારની વાત કરીએ તો એરંડા બજારમાં સામાન્ય વધઘટ જોવા મળી છે. દિવેલના ભાવ તમામ મિત્રોને જણાવી દઈએ તો દિવેલમાં અગિયારસો પાસઠથી અગિયારસો પંચોતેર રૂપિયાના ભાવ ગઈકાલે મિત્રો બજારમાં જોવા મળ્યા છે. રૂની કપાસની વાત કરીએ તો રૂની બજારમાં મક્કમ વલણ જોવા મળ્યું છે. રાજકોટમાં ગઈકાલે વીસ હજાર રૂની ગાંસડીની આવક મિત્રો જોઈ તો વીસ હજાર મણની આવક ગઈકાલે કપાસની જોવા મળી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ જ ફાયદાકારક રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ સમાચાર ગમ્યા હોય, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો. આજ માટે વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.